ગઈકાલે રાજ્યના અનેક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. દ્રશ્યોમાં જુઓ કઈ રીતે કમોસમી વરસાદે રાજ્યભરમાં તારાજી સર્જી. અંજારના વીડી ગામે શિવજીની પ્રતિમા પાછળ વીજળી પડી અને પ્રચંડ કડાકો થયો. જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે તેને જોતા ત્રિશૂળ પર જ વીજળી પડી હોય તેવો ભાસ થઈ રહ્યો છે. વડોદરામાં ભારે પવનને કારણે ઝાડ ધરાશાયી થઈ ગયું. જોકે સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. બોટાદમાં પવનનું જોર એટલું પ્રચંડ હતું કે પાર્કિંગનો આખે આખો શેડ ઉડી ગયો, જેના કારણે અહીં પાર્ક કરેલી ગાડીઓ દબાઈ ગઈ. ભરૂચમાં મિની વાવાઝોડાની અસર એટલી પ્રચંડ હતી કે દિવાલ પડતા કાર દટાઈ ગઈ. આ દ્રશ્યો અમરેલીના છે, જ્યાં ભારે પવનમાં મસમોટો વીજપોલ નીચે ઊભેલી કાર પર તૂટી પડ્યો. તો અમદાવાદના આકાશમાં વીજળીના ભયાનક ચમકારા જોવા મળ્યા. 40થી 50 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવને સુરત શહેરમાં 18 વૃક્ષ ધરાશાયી કરી નાખ્યા. અમરેલીમાં ઊભો પાક ઢળી પડતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ગીર પંથકમાં ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક બરબાદ થયો. અમરેલીમાં વાઢેલા તલને નુકસાન થતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો. અમરેલીમાં પોલીસ ચોકી પર પણ ઝાડ તૂટી પડ્યું. તો વલસાડમાં કરા પડ્યા. જૂનાગઢમાં મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.